ગુજરાતના ધરમપુર તાલુકામાં કુંકણા નામની આદિવાસી જાતિ વસે છે. આ જાતિમાં સ્ત્રી સ્વતંત્ર છે. તેમની કમાણી પર તેમનો પોતાનો જ હક હોય છે. તેનો હિસાબ પણ તેની પાસેથી કોઈ માંગી ના શકે. અને નવાઈની વાત તો એ છે કે આ પ્રથા સદીઓથી ચાલી આવે છે. કેવી સુંદર વાત છે નહીં? આ પ્રથા કે રિવાજને વાવલી કહેવાય છે. તો આજે આ વાવલી નામની એક વાર્તા સાંભળીએ. નમસ્કાર, હું છું આશા અને આપ સાંભળી રહ્યા છો Vartavishwa. આજની વાર્તાના લેખિકા છે વર્ષા અડાલજા. હિનાના ટેબલ પાસે પ્યુન આવીને ઊભો રહ્યો. મેડમ બોલાવે છે. હિનાએ ઘડિયાળમાં જોયું, ત્રણ ને દસ. મેડમ કંઈ નવું કામ સોંપવાના હશે, જે આજે સાંજે જ પૂરું કરીને જવાનું હોય તો થઈ રહ્યું. એને ફાળ પડી. આજે ઓફિસેથી છૂટીને મમ્મી પપ્પા પાસે જવું જ હતું. પિયર ગયે કેટલા દિવસ થઈ ગયા હતા. દિવાળી આવી રહી હતી, ઓફિસમાં કામ રહેતું. સહેલીના સુશોભિત અને દળદાર દિવાળી વિશેષાંકની તૈયારીમાં આખો સ્ટાફ વ્યસ્ત હતો. પણ એના જીવનમાં કશું વિશેષ નહોતું, બનવાની સંભાવના પણ નહોતી. શ્રવણની જેમ જિંદગીની કાવડ ઊંચકી સતત ચાલવાનું હતું. એક પલ્લામાં ઘર અને બીજામાં ઓફિસ. સવારે આંખ ખુલતા વેત રેસના ઘોડાની જેમ સતત દોડતી રહેતી. દૂધ ગરમ કરવું, ચા નાસ્તો, કપડાં સાબુમાં પલાળવા, પિન્ટુની સ્કૂલની તૈયારી, પોતાનું લંચ બોક્સ, સાથે સાથે જુગલબંધીની જેમ રણકતી રહેતી બારણાની અને ટેલિફોનની ઘંટડી. મહાનગરની નોકરી કરતી એક ગૃહિણીની આ સવાર. લગ્ન પછી સાસુ એટલે કે મમ્મા ઘરકામમાં મદદ કરતા. પછી ધીમે ધીમે મમ્મા ઘરકામનો બોજ ઓછો કરતા ગયા અને હિનાના બંને પલ્લા વજનદાર બનવા લાગ્યા. લોકલ ટ્રેનની ગર્દીમાં ભીસાતી આખરે પ્લેટફોર્મ પર ફંગોળાઈ જતી. ઓફિસે પહોંચતા વેતે સીધી લેડીઝ રૂમમાં ઘૂસી જતી. થોડો મેકઅપ કરતી, વાળ સાડી ઠીકઠાક કરી અને પોતાની જગ્યાએ ગોઠવાઈ જતી. ન્યૂ ઇન્ડિયા ટાઈમ્સ દેશનું ટોચનું પ્રતિષ્ઠિત અખબાર હતું. ટાઈમ્સ ગ્રુપનું અંગ્રેજી અને હિન્દી ભાષામાં પ્રગટ થતું સ્ત્રી સામાયિક સહેલી ખૂબ લોકપ્રિય હતું. એક નાના શહેર જેવડા વિશાળ દસ માળના મકાનમાં ભૂલ ભૂલામણી જેવા અસંખ્ય ખંડોના એક ખંડની ઓફિસમાં તંત્રી કલ્પના ઓબેરોયની કેબિનની બહાર બેસતી આઠ યુવતી અને ત્રણ યુવાનોના સહેલીના સ્ટાફમાંની એક હિના.
છેવાડેના ટેબલ પર બેસતી એક ક્લાર્ક. દેશ પરદેશના ખૂણેથી આવતા જાત જાતના લખાણો અને પત્રોના થોકડા એના ટેબલ પર ઠલવાતા. એ બધું જુદું પાડવું, ફાઇલ કરવું એ માથાનો દુખાવો હતો. ઘર બહાર નીકળવું, આટલા બધા લોકો સાથે બેસીને નોકરી કરવી એ અનુભવ જ ગભરાવી મૂકે એવો હતો. એમાં એ પત્રકારત્વ જગતની પરિભાષા હજી કોઠે નહોતી પડતી. કાવડના બંને પલ્લા વજનદાર થતા, ખભા દુખતા, હાફ ચડી જતી, પલ્લા ઊંચા નીચા થઈ જતા. પણ દર મહિનાની છઠ્ઠી તારીખે હાથમાં આવતું પગારનું કવર બંને પલ્લાને સરભર કરી દેતું. એ દિવસે ખૂબ ખુશ રહેતી. લંચ અવરમાં ઘરના રોટલી શાક સાથે ઓરેન્જ જ્યુસ પી લેતી. દિવસો વીતવા લાગતા અને કવરનો જાદુ ઓસરાવા લાગતો. સહેલીએ વાનગી સ્પર્ધા જાહેર કરી હતી અને ટેબલ પર ટપાલી આખો કોથળો મૂકી ગયો હતો. એ અને નંદિતા કવરમાંથી લેખ કાઢી સવારથી ફાઇલિંગ કરી રહ્યા હતા. નંદિતાએ યાદ કરાવ્યું, મેડમ તને બોલાવે છે હિના. એ તરત ઉઠીને કલ્પનાની કેબિનમાં આવી. બેસને હિના. જી મેમ. એ ઉભડક જીવે બેઠી. કલ્પના કશુંક વધારાનું કામ પધરાવી દેવાની હશે, એમ જ હશે, નહીં તો એને એકલીને શું કામ બોલાવે? આજે પપ્પા મમ્મીને ત્યાં જવાની ખૂબ ઈચ્છા હતી. બંને નાની બહેનો મૈત્રેયી અને જાનકી કોલેજમાં હતી. એમની સાથે નિરાંતે વાતો કરવી હતી. હિના? Yes ma'am. Diwali વિશેષાંકનું મેટર આવી રહ્યું છે ને? યસ મેમ, ઢગલા બંધ. તને ખબર છે ને આવતા અઠવાડિયે સ્ટાફ મીટિંગ છે, ત્યાં સુધી બધું મેટર ફાઇલ થઈ જવું જોઈએ. યસ જી. કલ્પના હસી પડી. <laughs> અંગ્રેજી માધ્યમમાં ભણી છે તો બોલતા તને તકલીફ થાય છે. ઘરમાં ગુજરાતી બોલતા હશો નહીં? યસ મેમ, મારા સાસુને અંગ્રેજી જરાય નથી આવડતું. તારા પતિને? આવડે, પણ સેલ્સમેન અને ટ્રાવેલિંગ કરવું પડે એટલે હિન્દી મરાઠી બધું ભાંગ્યું તૂટ્યું આવડે. બોલતા બોલી ગઈ પછી સંકોચ થયો. સોરી મેમ, મારા કામમાં કંઈ અંગ્રેજી ભાષાની ભૂલ? અરે ના ના, મારે તો અંગ્રેજીમાં ભણેલી ગુજરાતી છોકરી જોઈતી હતી, એટલે તને ઇન્ટરવ્યૂમાં તરત પસંદ કરી દીધેલી. ખરું પૂછો તો સહેલીને ગુજરાતી ભાષામાં પ્રગટ કરવાનું મેં મેનેજમેન્ટને ક્યારનું સૂચન કર્યું છે. કલ્પનાએ એક ગુજરાતી લેખ હિનાને આપ્યો. હિના, આ લેખનું સરસ અંગ્રેજી ભાષાંતર કરીને રંજનાને આપી દેજે. Sure ma'am. આપણા અમદાવાદના ટાઈમ્સ માટે રાજીવ અગ્રવાલે આદિવાસીઓ માટે કામ કરતા ગુજરાતી મહિલાની મુલાકાત લીધી છે. હિના લેખ લઈ ઊભી થઈ. જો હિના, આપણા મેગેઝિનનું ગુજરાતમાં સર્ક્યુલેશન વધારવા માટે ગુજરાતી મહિલાઓની પસંદગીની વાનગીઓ, લેખ વગેરે પર પણ વિચાર કરજે. દિવાળી પછી એ કામ હાથમાં લઈશું. હિના ખુશ થઈ ગઈ. ચોક્કસ, મને ગમશે મેમ. એક વાત, આ વાત ગુજરાતી આવૃત્તિવાળી માત્ર તારી પાસે જ રાખજે. કોઈને એટલે કે કોઈને પણ કહીશ નહીં. તારા પર ભરોસો રાખી શકું? સો ટકા મેમ. Thanks. Hina લેખ લઈ પોતાની જગ્યા પર ફરી ગોઠવાઈ ગઈ. ઘડિયાળમાં જોયું તો સાડા ચાર. આટલી તેજ ગતિથી દોડતી દુનિયામાં એક ઘડિયાળ જ કેમ ધીમી ચાલતી હશે? શું ખરેખર સહેલીની ગુજરાતી એ આવૃત્તિ થશે? જો એમ થશે તો અલગ ઓફિસ, નવો સ્ટાફ, આ સામાન્ય કામમાંથી એની બઢતી અને પગારનું એક થોડા વધુ વજનવાળું કવર. એનો અર્થ એની પાસે થોડા પૈસા સિલકમાં રહે, માત્ર એની માલિકીના. પછી એનું ચાહે સો કરી શકે. અત્યારે પગારનું આખું કવર એ સાસુને આપી દેતી. મમ્મા એને લોકલના અને ખર્ચના પૈસા આપતા. આમ જુઓ તો બળજબરીથી એની પાસેથી પગાર ન લઈ લેવાતો, પણ ઘરમાં માહોલ જ એવો રચાઈ ગયેલો કે એને કવર આપી જ દેવું પડતું. લગ્નના થોડા સમયમાં જ અર્જુને સવારે અખબાર વાંચતા કહેલું, હિના તું નોકરી કરે તો? એ જરા ચમકીને સાસુ સામે જોઈ રહી. કદાચ એ વિરોધ નોંધાવી દેશે. પણ કપડાની ઘડી કરતા એમના હાથ અટક્યા નહીં. કામ કરતા બોલતા રહ્યા, તું તો સારું ભણી છે, નકામું ઘરે બેસી રહેવાનું, અને હું તો ઘરમાં છું જ ને દેખભાળ માટે. બીજા જ દિવસે એનો બાયોડેટા ટાઈપ થઈ ગયો. અર્જુને પરીક્ષાના સર્ટિફિકેટો માંગ્યા હતા. પપ્પાને ઘરે જઈ કબાટમાંથી ફાઇલ કાઢી ત્યારે જ મમ્મીએ નવાઈથી પૂછ્યું, તું શું નોકરી કરવાની છે? પછી હમણાં તો લગ્ન થયા છે. એણે વાતને સહેજ ઉલટાવી હતી. તો શું મમ્મી, આમ પણ કામ શું હોય છે? મમ્મા મદદ કરે છે, ચાંદની પણ બપોર પછી ઘરે જ હોય છે. પંદર દિવસ તો અર્જુન ઘરે ન હોય, એટલે મને થયું કે. પપ્પાએ તરત કહેલું, સારી વાત છે, દીકરી હોશિયાર છે, આવડત છે, બે માણસોનો પરિચય પણ થાય. એ પપ્પાને ગળે વળગી પડી હતી. પપ્પા, હું હોશિયાર હોઉં તો તમારે લીધે. તમે મોંઘી સરસ સ્કૂલમાં ભણાવી, બહારના નાના મોટા કામ ઉકેલતા શીખવાડ્યું. બસ બેટા, મા બાપની ફરજ છે, સંતાનો માટે થાય એટલું કરી છૂટે. એમની પ્રિય ધ્રુવ પંક્તિ પર હંમેશા બધી વાતો સમાપ્ત થતી. મમ્મી જરા નારાજ થયેલી. નવા નવા લગ્ન છે, દીકરી જરા હરે ફરે, પણ આવજો કહેતી એ ઘર બહાર નીકળી પડેલી. અર્જુન રોજ ધ્યાનથી અખબાર વાંચતો, અરજીઓ મોકલતો રહેતો. સહેલીમાં અરજી મોકલી ત્યારે એણે વિરોધ કરેલો. એને પત્રકારત્વમાં શું સમજણ પડે? એની પાસે કોઈ ડિપ્લોમા શું આછો પાતળો અનુભવાય નહોતો. પણ એના આશ્ચર્ય વચ્ચે એને સહેલીમાંથી ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવી અને સરળતાથી નોકરી પણ મળી ગઈ. ત્યારે ખરેખર તો ખુશ થવાને બદલે તે ગભરાઈ ગયેલી. અર્જુન કેક લઈ આવ્યો હતો.
મમ્મીએ માતાજીનો થાળ ધર્યો હતો. ચાંદની ખુશ થઈને બધાને કહેતી, ટાઈમ્સ ગ્રુપના મેગેઝિનમાં ભાભી કામ કરશે, નવી નવી સાડી અને પર્સ લઈને ટપ ટપ ચાલતા ચાલતા જશે. એ આખો મહિનો ગૂંચળું વળી લેખોની ફાઇલમાં માથું ખોસીને બેસી રહી હતી. પહેલી જ વાર કવર હાથમાં આવ્યું ત્યારે મોટેથી હુર્રે બોલાવાનું મન થઈ આવ્યું હતું. આખો દિવસ ઘરના બધા માટે શું શું ખરીદવું એનું શોપિંગ લિસ્ટ તૈયાર કરી રહી હતી. કાજુ કતરીનું પેકેટ, મમ્મી માટે સાડી, પપ્પા માટે શર્ટ અને બંને બહેનો માટે પણ કંઈક ખાસ લઈ એ પપ્પાને ઘેર જશે. એમને પગે લાગશે, થોડી નોટ મમ્મીના હાથમાં મૂકી દેશે. એમનું કંઈ જ નહીં સાંભળે. દર મહિને થોડા પૈસા આપતી રહેશે. બે બહેનો ભણે છે. પપ્પાની સ્થિતિથી એ ક્યાં અજાણ હતી. રાત્રે એ અને અર્જુન એકલા પડ્યા એટલે એણે પર્સમાંથી કવર અર્જુન સામે ધરી હસી પડતા કહ્યું હતું, સરપ્રાઈઝ! ખિલખિલ હસતા એને ઓરડામાં ફેરફોદરડી ફરવાનું મન થઈ ગયું હતું. અર્જુને હાથ લાંબો કર્યો. પતિ આશ્લેષમાં લેશે એમ માની એની પર ઢળી પડી. અર્જુને કવર લીધું અને તરત પૈસા ગણ્યા. બસ સાડા ચાર હજાર. છોભીલી પડી એ જરા દૂર ખસી ગઈ. હું હજી પ્રોબેશન પર છું ને, પછી. ઠીક છે, બરાબર છે. બોલતા બોલતા અર્જુને કવરમાં નોટો મૂકી તરત ઉઠીને બહાર ગયો. એ પણ પાછળ ગઈ. હમણાં મમ્મા ખુશ થશે, એને બોલાવીને અભિનંદન આપશે, આવતીકાલનો શોપિંગનો પ્રોગ્રામ કહેશે. મમ્મા ટીવી જોતા હતા. અર્જુને એમની સામે કવર ધર્યું. શું, કેમ, કશું એમણે ન પૂછ્યું. જાણે ખબર જ હતી. એમણે કવર લઈ પોતાના કબાટમાં મૂકી દીધું. ફરી ટીવી સિરિયલમાં તલ્લીન થઈ ગયા. અર્જુન અંદર આવી પલંગમાં સૂઈ ગયો. એ બારણાની ફ્રેમમાં જડાઈને ઊભી રહી ગઈ. કેટલી સહજતાથી પલકારામાં એના સપનાનો વીંટો વળી ગયો હતો. ઊંઘી રહેલા પતિને હલબલાવી નાખવાનું એને મન થઈ ગયું. સાસુ પાસે જઈ તરત કવર પાછું લઈ લેવાની પ્રબળ ઈચ્છા થઈ આવી. પણ એ શું કહે? મારા પૈસા મને આપી દો? પતિ અને સાસુ શું ધારી લેશે એને માટે? સ્વજનોથી એ જુદાઈ રાખે છે એમ જ ને? માત્ર ગ્રહ નક્ષત્રના ઈશારે એ સાવ અપરિચિત ઘરમાં જીવનભર રહેવા આવી છે. પૂરા મન પણ હજી તો મળ્યા નથી ત્યાં મારું તારું. રાત્રે છતને તાકતી એ જાગતી પડી રહી. પોતે પોતાને પરાણે મનાવતી રહી, કંઈ વાંધો નહીં, આ તો પહેલો પગાર છે ને, પછી નિરાંતે વાત થશે. પણ એવું કંઈ બન્યું નહીં. જાણે પગાર મળવો, કવર આપી દેવું એક સ્વાભાવિક ઘટના હતી. એ મોં ખોલી ન શકી. શું કહેશે એ લોકો? આખરે પારકું લોહી તે પારકું જ ને.
નોકરીનો રોમાંચ ઉડી ગયો હતો. હવે એક દોડધામ જ હતી. એ પ્રેગ્નન્ટ થઈ ત્યારે મનમાં એક આવો વિચાર ફરકી ગયો. મમ્મા કહેશે, હિના બેટા છોડી દે નોકરી, ચાર પાંચ વર્ષ પછી કરવી હોય તો કરજે. ચિંટુના જન્મને ત્રણ દિવસ થયા હતા અને મમ્મા હોસ્પિટલ શીરો લઈને આવ્યા હતા. એના મમ્મા મૂકતા કહ્યું હતું, મોં મીઠું કર, નવા વેજ બોર્ડ પ્રમાણે પત્રકારોના પગારમાં વધારો થવાનો છે, બોનસ તો ખરું જ. કાલે જ ટીવી પર ન્યૂઝ હતા. ત્રણ મહિનાની મેટર્નિટી લીવ પૂરી કરી એ ઓફિસ આવી ત્યારે સ્ટાફ એને ઘેરી વળ્યો હતો. પાર્ટી આપવી પડશે હિના. ક્રિસ્ટીને તો કહ્યું પણ ખરું, હિના તું ભાગ્યશાળી છે હં. કેમ ભાઈ, તારે કેવી સરસ દીકરીઓ છે. એ તો છે, પણ તારા સાસુ કેટલા પ્રેમાળ છે. ઘર સાચવતા હતા, હવે ચિંટુ નહીં રાખશે. હું તો મારી દીકરીઓને બાઈને ભરોસે છોડીને આવું છું. મારા પર શી વીતે છે એ મારું મન જ જાણે છે. એણે માત્ર સ્મિત કર્યું હતું. છાતીમાં દૂધ ચડતું હતું. ખૂબ પીડા થતી હતી. આમ જુઓ તો ક્રિસ્ટીનની વાત ક્યાં ખોટી હતી. તોય ગરમ તેલનો છાંટો ઉડ્યો હોય એમ એક ફોડલો પડ્યો હતો. પહેલે દિવસે અપાઈ ગયેલું કવર ફરી કદી એના હાથમાં આવ્યું જ નહીં. એણે પતિને કહી જયેલું, અર્જુન પૈસા જોઈએ છે મને. તારે શું ખરીદવું છે? ગયે મહિને તારી ઓફિસ માટે સાડીને ચંપલ તો લીધા. તારા પિયરથી પણ ચિંટુને અને તારા માટે કપડાં આવ્યા. પછી બસ એમ જ. હવે આપણે ચિંટુનો વિચાર કરવાનો. ચાંદનીને કોમ્પ્યુટર કોર્સ કરવો છે. ક્યાંક સારું ઠેકાણું મળી જાય તો. તું સમજે છે ને, મમ્માને રસોડામાં ટાઇલ્સ નંખાવી છે. મારે મારા મમ્મી પપ્પાને પૈસા આપવા છે. એવું કેમે કરીને બોલી ન શકી. અર્જુન મમ્માને કહી દે અને એ સગાઓને કહી દે તો પપ્પાનું કેવું અપમાન થઈ જાય. કોઈ વળી એમ માની લે કે પપ્પાએ જ પૈસા માંગ્યા હશે. છી, પરણેલી દીકરીની કમાઈ ખાય છે. શું પરણેલી સ્ત્રી પાસે એના અંગત કહેવાય એવા પૈસા ન હોઈ શકે? હિના એ ગભરાટમાં ઊભી થઈ ગઈ. રંજના એના ટેબલ પાસે આવી હતી. યસ રંજના, તારે એક ગુજરાતી લેખનું અંગ્રેજી ભાષાંતર આપવાનું છે ને? હા, એ જ લેખ વાંચી રહી છું, બે દિવસમાં આપી દઈશ. રંજના દેખીતી રીતે જ નારાજ હતી. કોણ જાણે કલ્પના મેડમને આવા વાહિયાત લેખો કોણ પધરાવે છે? આદિવાસીમાં કોને રસ હોય? અને તે દિવાળી અંકમાં? એ બબડતી ચાલી ગઈ. હિનાએ ઉતાવળી નજર લેખ પર ફેરવી. મુંબઈમાં ધીકતી પ્રેક્ટિસ કરતા ગુજરાતી ડૉક્ટર મનુભાઈ તેમના પત્ની નીરુબેન સાથે ધરમપુર તાલુકાના એક ગામમાં આદિવાસીઓ વચ્ચે ઘણા વર્ષોથી ખૂબ સરસ કામ કરી રહ્યા હતા. પત્રકારે નીરુબેન સાથે આદિવાસી મહિલાઓના જીવન વિશે અનેક પ્રશ્નો પૂછ્યા હતા, સાથે ફોટોગ્રાફ પણ હતા.
અહીં કુંકણા જાતિની આદિવાસી મહિલાઓ સ્વતંત્ર અને સુખી હતી. દંપતીમાં લડાઈ ઝઘડા કે મારપીટ થતા ન હતા. આ અભણ ગરીબ ગ્રામ્ય નારી સ્વમાની હતી. પતિ સાથે ખભે ખભો મિલાવી ખેતીના ઢોરઢાંખરના કામ સંભાળતી. ઘર આંગણાની થોડી જમીન પર શાકભાજી ઉગાડીને બજારમાં વેચતી. એ પૈસાને વાવલી કહેવાય. એ પૈસા માત્ર એના જ, પતિનો પણ એની પર અધિકાર નહીં. એટલું જ નહીં, એનો હિસાબ પણ એ ના પૂછી શકે. એ હિના, બધું કામ આજે જ કરી લઈશ? શેમાં મોં ખોસીને બેઠી છે? ખભે પર્સ લટકાવતી મમતા આવીને ઊભી રહી ગઈ. લેખ ફાઇલમાં મૂકતા હિના ઊભી થઈ. એક ભાષાંતર છે દિવાળી અંક માટે. મને થયું જરા નજર ફેરવી લઉં. ચાલ, પપ્પાને ઘેર જઉં છું ટેક્સીમાં, તને સ્ટેશને ઉતારી દઈશ. ફર્સ્ટ ક્લાસ, thanks યાર. ઓફિસમાંથી બહાર નીકળી હિનાએ ટેક્સી કરી. મમતાને સ્ટેશન પાસે ઉતારી એ પપ્પાના ઘરે આવી. એ ઓફિસેથી ઘરે આવી ગયા હતા અને પત્નીની પથારી પાસે બેસી સાંજનું છાપું વાંચી રહ્યા હતા. મૈત્રેયી રસોડામાં હતી અને જાનકી ગેલેરીમાં ઊભી હતી. અચાનક હિનાને આવેલી જોતા સૌ નવાઈ પામી ગયા હતા. જાનકી દોડતી આવી વળગી પડી. અરે તું ફોન પણ ન કર્યો? ભલો સમય મળ્યો તને. પપ્પા, ફોન કર્યા વિના ન આવી શકું? શું આ મારું ઘર નથી? અને મમ્મી, તું આમ કેમ સૂતી છે? શું થયું તને? જાનકી પગ લાંબો કરી લપસી પડતા બોલી, મમ્મી આમ રસ્તામાં દબાઈ નમા. મને ફોન ના કરાય? શું હું પારકી થઈ ગઈ? હિનાની આંખમાં પાણી ભરાઈ આવ્યા. પપ્પાએ માથે હાથ ફેરવ્યો. એવું હોય બેટા, તું પારકી કહેવાય? આ તો શું કે તું તારી દોડધામમાં હોય અને તારી મમ્મીને કંઈ ખાસ વાગ્યું નથી. મૈત્રેયી ટ્રેમાં ચા અને બિસ્કિટ લઈ આવી. મોટી બહેન, તમે તમારા સંસારમાં હોવ અને અમે તો છીએ જ ને. હિના રડતી રહી. તો શું તમારી મટી ગઈ? મમ્મી નવાઈ પામી ગઈ. અરે એમાં આટલું બધું રડવાનું શું? ભૂલ થઈ ગઈ બસ, ચલ ચા પી લેજો. પપ્પા એક્સરે લઈને જતા બોલ્યા, ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ છે હિના, હું હા હા જાઓ પપ્પા, હું ફરી આવીશ ને. મમ્મી અને હિના થોડીવાર માટે એકલા પડ્યા. મમ્મીએ હસવાનું કરતા કહ્યું, આ હા જો મૈત્રેયી બે ટ્યુશન કરે છે અને જાનકી કોલેજની લાઇબ્રેરીમાં બપોરે પાર્ટ ટાઈમ કામ કરે છે. તને કહેવાની ના પાડી છે હો, કહે કે અમે બે મોટી બહેનને ભેટ આપીને કહીશું. ખરેખર? પણ મૈત્રેયીનું બીકોમનું છેલ્લું વર્ષ છે અને ટ્યુશન કરે છે? અરે રાત્રે વાંચે છે ને, અમે બહુ સમજાવી તો કહે કે આગળના અભ્યાસના પૈસા હું જ ભેગા કરીશ. આ દવાઓ કાલે એ જ લાવી. હું તને ફોન કરવાની જ હતી. આ છોકરી તો લગ્નની ઘસીને ના પાડે છે, બોલ.
પણ હજી એ નાની છે મમ્મી. પણ વાતો તો મોટી મોટી કરે છે. શરમાયા વિના સીધું તારા પપ્પાને જ કહ્યું, હું ભણીશ, નોકરી કરીશ, પછી મને સમજી શકે એવો પુરુષ મળશે ત્યારે જ પરણીશ. જાનકીને ભણાવીને પણ હું જ સેટલ કરીશ. મન મળશે ત્યારે પરણીશ, કુંડળી મળશે ત્યારે નહીં. શું થશે આ છોકરીનું? મને તો ચિંતા થાય છે હિના. હિના ઊભી થઈ ગઈ. એની જરાય ચિંતા ના કરીશ, ડાહી છે મારી નાની બેન મમ્મી. જો હવેથી દર મહિને હું થોડા પૈસા આપીશ. મમ્મી ગભરાઈ ગઈ. અરે ના ના બેટા, તારા પૈસા લેવાય? ખુશીથી લેવાય મમ્મી, હું કમાઉં છું ને. બે બહેનોના ખાતામાં જમા કરતી રહેજે. આ વાત માત્ર હું ને તું જ જાણીએ બસ, પછી તને શું વાંધો છે? જતા જતા એણે રસોડામાં ડોકિયું કર્યું. એ સીતા ઓર ગીતા, મેં ચલી. અરે ક્યાં ચાલ્યા? મેં જલ્દી રસોઈ માંડી દીધી છે, જમીને જાઓ. હું તો કહું છું જીજુને પણ અહીં બોલાવી લો. જાનકી લાડથી હિનાનો હાથ પકડી ખેંચતા બોલી, કાલે આવીશ અને તારા હાથના પાઉંભાજી પણ ખાઈશ. ચલ જઉં છું, બાય. હિના ચંપલ પહેરીને દાદરો ઉતરવા લાગી. તો આ હતી આજની વાર્તા વાવલી. મને આશા છે કે તમને આ વાર્તા ખૂબ જ ગમી છે. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. આવજો.